અત્યારે અમે વેરાવળ ગયા હતા ગણપતિ બાપા લેવા માટે, કારણ કે કાલે ગણપતિની સ્થાપના કરવાની છે. તો તમે પણ કાલે અમારા ગણપતિ બાપાની સ્થાપનામાં પધારજો, દર્શન કરજો અમારા ગણપતિ બાપાના. અમે કચ્છમાં હતા ત્યારે 3 વર્ષ થઈ ગયા અમારે ત્યાં સ્થાપના કરતા. હવે પહેલું વર્ષ એવું છે કે અમે અમારા ગામડે અમારા ઘરે સ્થાપના કરશું. હવે જોઈએ આગળ ને આગળ. આ મારો મિત્ર પણ ગણપતિ બાપા, અમે બંને સાથે જ આવ્યા હતા ગણપતિ બાપા લેવા માટે. હું અને મારો મિત્ર બંને જાય છે. આગળની બાઇકમાં તમને બતાડું, તમે એને જોયા તો છે જ મેળાવાળા વિડીયોમાં. અમે બંને સાથે લેવા આવ્યા હતા. અમે બંને ગણપતિ બાપા લઈને જાય છે અમે અત્યારે. Hello YouTube family, hello YouTube family, કેમ છો બધા? મજામાં જ હશો દ્વારકાધીશ અને સોમનાથ દાદાની કૃપાથી. તો મિત્રો, અમે કાલે ગણપતિ બાપા લેવા ગયા હતા અને આજે ગણપતિ બાપાની સ્થાપના કરી નાખી છે. અમે છેલ્લા 4 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. કોઈ માનતા નથી, કોઈ ટેક નથી, બસ રાજી ખુશીથી અમે ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. 5 દિવસના અમારા ગણપતિ બાપા છે. 5 દિવસ પછી એવું લાગે છે કે ગણપતિ બાપા આપણી સાથે જ છે. પાંચમા દિવસે વિસર્જન કરીએ ત્યારે થોડુંક દુઃખ પણ થાય છે, પણ આપણે એક માન્યતા છે કે ગણપતિ બાપા તમે 10 દિવસ સુધી તમે એનું સ્થાપના કરી શકો છો આખા વર્ષમાં. તો તમને આખા વર્ષ એવું જ લાગે છે કે તમારી સાથે ગણપતિ બાપાનો વાસ હંમેશા ને હંમેશા હોય જ છે. તો મિત્રો, બહુ જ મજા આવે છે 5 દિવસ ગણપતિ બાપાની સ્થાપના કરીને, એક આનંદ, અનેરો આનંદ હોય છે. તો હવે તમે મિત્રો અમારા ગણપતિ બાપાના દર્શન કરો અને તમને અમારી ગણપતિ બાપાની મૂર્તિ કેવી લાગી, અમારું ડેકોરેશન કેવું લાગ્યું અમને જરૂરથી જણાવજો મિત્રો. હું તમને હવે ગણપતિ બાપાના દર્શન કરું.
પૂજાપાઠ છે એવું બધું આપણે કરીએ અને ધન્યતા અનુભવીએ છીએ. તો આ 5 દિવસમાં આપણે ગણપતિ બાપા મોકો આપે છે ને સેવા કરવાનો, તો આપણે કેમ જતો કરીએ? એના માટે આપણે 5 દિવસ ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. હું એડિટિંગ કરું અને તમારે સુધી પહોંચાડું છું. તો તમે મિત્રો મારા વિડીયોને સપોર્ટ કરજો, મને સપોર્ટ કરજો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. અને જેટલું બને એટલું તમે મને વધારે સપોર્ટ કરશો તો હું તમને આવા નવા વિડીયો બતાડી શકીશ. ગણપતિ બાપાની સ્થાપના કરી છે, તો તમે કોઈ એવું ન માનતા કે હું આ વિડીયો બ્લોગ બનાવવા માટે જ હું કરું છું. અમે 4 વર્ષથી કરીએ છીએ, પણ અમે કોઈ અમે વિડીયો બનાવ્યા નહોતા. પણ આ વર્ષે અમને મોકો મળ્યો છે તો અમે વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડીએ છીએ. તો તમે અમને સપોર્ટ કરજો કે અમે દર વર્ષે તમને વિડીયો પહોંચાડી શકશું અને તમને ગણપતિ બાપાના દર્શન પણ કરાવી શકશું. તો અમને તમારે ત્યાં ગણપતિ બાપાની સ્થાપના કેવી કરી છે, ત્યાંનું ડેકોરેશન કેવું છે એ પણ અમને કોમેન્ટમાં બતાડજો. તો મિત્રો ચલો, જય દ્વારકાધીશ, જય સોમનાથ.